રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ બેઠક યોજવામાં આવી. કુલ સત્તાણું કરોડ સાત લાખથી વધુના કામો મંજૂર કરવામાં આવ્યા. રાજકોટના તમામ અઢાર વોર્ડમાં વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી. સૌથી અગત્યની દરખાસ્તમાં સ્વચ્છ ભારત અંગે રાજકોટ શહેરના ત્રણેય ઝોન વિસ્તારમાં સ્વચ્છતા માટે કચરા મુક્તિ અંગે ઘરે ઘરે કચરો ઉઘરાવવાની દરખાસ્ત મંજૂર. દસ વર્ષનું કામ એકસાથે મંજૂર કરવામાં આવ્યું. નવી દરખાસ્ત મુજબ પાંચસો બોતેર નવા વાહનો એજન્સીએ વસાવવામાં અને એક હજાર પાંચસોથી વધુ કર્મચારી એજન્સીએ રાખવાના. રાજકોટ મહાનગરપાલિકાના ઇતિહાસમાં સૌથી મોટી દરખાસ્ત મંજૂર કરવામાં આવી. રાજકોટના દેશમાં એક નંબરનું શહેર બનાવવા માટે આ દરખાસ્ત મંજૂર કરવામાં આવી છે. ગરીબ પરિવારને વોકર ઝોન અંગેની ગરીબલક્ષી દરખાસ્તમાં સુધારો કરી પંદરસો ફીને બદલે જૂના પાંચસો ફી તેમજ પાંચસો સફાઈની ફી રાખી સુધારા સાથે મંજૂરી આપવામાં આવી. દિવાળી બાદની આ પહેલી સ્ટેન્ડિંગ મળી કુલ ત્રેપન દરખાસ્ત મંજૂર કરવામાં આવી. રાજકોટને સ્વચ્છ બનાવવા આધુનિક રૂપથી મોનિટરિંગ કરવામાં આવશે. ચાર એજન્સીના એસઆઈની નિમણૂક થશે. આઠ લોકોનો સ્ટાફ અધિકારી કક્ષાનો રહેવાનો છે. કચરા નિકાલ અને ન્યુસન્સ પોઇન્ટને કચરા મુક્ત કરવામાં આવશે. રાજકોટને ક્લીન બનાવવા માટે આ દરખાસ્ત કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી હતી, ત્યારબાદ એજન્સીની સાથે વાટાઘાટો કરી મંજૂર કરવામાં આવી છે. છન્નું કરોડના ખર્ચે દર વર્ષે મહાનગરપાલિકા સ્વચ્છ રાજકોટ ઝુંબેશ આ કામ હાથ ધરશે. અમદાવાદ અને સુરત તેમજ ભાવનગરમાં કામ પૂર્ણ થયું છે. આ કામ રાજકોટ મનપામાં કાર્યરત થઈ રહ્યું છે. દેશને સ્વચ્છ બનાવવા માટેની આ દરખાસ્ત રાજ્ય અને કેન્દ્રની હતી, જેને મંજૂર કરી છે. Byte Jaymin Thakar, standing chairman, Rajkot મનપા.
આ દરખાસ્ત દર વર્ષે છન્નું કરોડનો ખર્ચો થશે. હાલ રાજકોટ મહાનગરપાલિકાને બાવન કરોડનો ખર્ચો થઈ રહ્યો છે. બાવન કરોડ અને બસો ને તેર ટીપરવાન, જ્યારે પાંચસો ને તોતેર ટીપરવાન અને બાવન છન્નું કરોડનો દર વર્ષનો આ ખર્ચો થશે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકારની આમાં ગ્રાન્ટનો પૂરેપૂરો ઉપયોગ કરવા જઈ રહ્યા છે.
આપના ધ્યાનમાં એવી કોઈ મહાનગરપાલિકા છે જેમાં આ રીતે ખાનગી કંપનીને આપવામાં આવી?
Ahmedabad Municipal Corporation, Surat Municipal Corporation, Bhavnagar Municipal કોર્પોરેશનમાં કામ પૂર્ણ થઈ ગયું છે. વડોદરા, રાજકોટ, જામનગર, જુનાગઢ. આજે રાજકોટ મહાનગરપાલિકાએ ટેન્ડર આ દરખાસ્તને મંજૂર કરી છે, આ ટેન્ડરને મંજૂર કર્યું છે. આવનારા દિવસોમાં આ જ પ્રકારની રાજ્ય અને કેન્દ્રની સૂચના મુજબ નગરપાલિકા ક્ષેત્ર સુધી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આ જ પેટર્નથી નગરપાલિકા સુધી આ કામ કરવામાં આવશે. દેશને ક્લીન કરવાનું, ગામને ક્લીન કરવાનું અને આપણા શેરી મહોલ્લાને ક્લીન કરવા માટેની રાજ્ય સરકારની ખૂબ સારી દરખાસ્ત હતી ને જેને આજે અમે બહાલી આપી છે.